થરાદ તાલુકાના મિયાલ ગામમાં તસ્કરોનો ત્રાસ, 10 દિવસમાં અનેક ચોરીઓથી ગ્રામજનોમાં ભયનો માહોલ. થરાદ તાલુકાના મિયાલ ગામમાં છેલ્લા 10 દિવસથી તસ્કરો દ્વારા ચોરીની ઘટનાઓ થતી રહેતા ગામમાં ભારે ચકચાર મચી છે. એક જ ગામમાં મંદિરો, ગરીબ અને મધ્યમ વર્ગના ઘરો તસ્કરોના નિશાને આવતા લોકોમાં ભય અને આક્રોશ બંનેનો માહોલ છવાયો છે. મળતી માહિતી મુજબ મિયાલ ગામના ગોગા મહારાજના મંદિર સહિતના ધાર્મિક સ્થળો તથા અનેક ઘરોમાં તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી છે. ખાસ કરી સામળાભાઈ શંકરભાઈ આપસુકના ઘરે રાત્રિ સમયે તસ્કરો ઘૂસી આવ્યા. તેમના ભાઈને વીજ કરંટ લાગતા તેઓ દવાખાને દાખલ હતા. આ એકલતાનો લાભ લઈ તસ્કરો ઘરના દાગીના તથા રોકડ રકમ લઈ ફરાર થયા હતા. સવારમાં જ્યારે સામળાભાઈના પત્ની જાગી ત્યારે ઘરની બહાર ખેતર પાસે ડબ્બો તૂટેલ પડેલ હાલતમાં મળી આવ્યો. અંદરના તમામ દાગીના અને રોકડ ગાયબ હતા. ઘટનાની જાણ થતાં જ ગામમાં ચકચાર મચી હતી. આ બનાવ અંગે સામળાભાઈના ભાઈ દ્વારા થરાદ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવવામાં આવી છે. ગામના લોકોનો આક્ષેપ છે કે છેલ્લા 10 દિવસમાં બનેલી અનેક ચોરીની ઘટના છતાં હજુ સુધી કોઈ તસ્કર ઝડપાયો નથી. રિપોર્ટર રાણાભાઈ પારેખી, થરાદ.
આ ગોગાના મંદિરમાંથી ચાર છતરા ચોરે ચોર લઈને જતા રહ્યા આ નોરતામાં. હવે ગમે તેમ કરીને ચોર તેર તેર અમારા ગામમાં ચોરાનું કામકાજ વધી રહ્યું છે અને મહેરબાની કરીને ચોરોને કવર કરે અને પકડેની વિનંતી છે.
દીકરો હતો અને મારા છોકરાનો ઓપરેશન કેરેટ આવ્યો હતો, અમદાવાદ દવાખાને હતો, પાલનપુર. અને અમે મારા ઘરે હતા તો સોરી સી તો આજ મતો જો સવારના ઉઠ્યા ત્યારે ભાળ્યો ડબ્બો ખોલેલો ને લીધેલો ને બૈરા છોકરા કે અરે મારે શું શું, અમે મારે ધડ ધડીને ભેળા છે અને અમને હવે ખૂબ ડર આવે છે. તે સરકાર વિનંતી કરે, હવે બૈરા છોકરા આપણો આટલા ભેળા ઊભા, અમારે રીત પસાતો નહીં આવે, પણ અમને ડર આવે ખૂબ, તમે સરકાર ગોતી કાઢો.
શું શું ચોરાયું છે એમ તમને ખ્યાલ કરો?
ચોર તો હવે શીખર
ના ના, પણ એની અંદર ચોરીની અંદર શું દાગીનામાં શું
દાગીનો શેરનો કંદૂરો શેરનો, હાથા પગની પોલરિયા 10 ભરની, હાથોની વેટિયા 10 ભરની, આપણા ગજરિયા હોય હાથોનો 10 ભરનો, 10 ભરનો ભેળો, માથાનો બકલ 10 ભરનો, 10 ભરની હાથોની બંગડીયા, એક બાજુ બંધ 5 ભરનો, લોંગ નથ
બુટિયા. એટલે મૂળ લગ્નના બધા દાગીના હોય ને?
હા, 15,000 રોકડી રકમ. અને એક છોકરાના હાથા પગના કડલિયા, પગના હાથાના છે ને પગના નહીં. આપણે ખોટું લખા બુંદી.
ગામનો માજી સરપંચ છું અને અત્યારે અમારા ગામ લોકો અને પૂજારી સાથે આ મીડિયા દ્વારા એમને સન્મુખ છે. અને અમારા ગામની અંદર 15 દિન પહેલાં એક પેટી કોઈક રાતનો લઈને ભાગી ગયા હતા અને સવારના અમને સમાચાર મળતો ખારાખુડા રોડ ઉપરથી અમારે સમાજમાં કે પેટી મિયાલને અહીંયા પડી છે અને અમારા અર્જનભાઈ એ પેટી અમારે લાવે અને પાછી મૂકી છે. હવે ચોર આવા ઘટનાઓ ન બનવી જોઈએ અને બને તો એમની તાત્કાલિક સત્વરે તેનો નિકાલ અને તેમના પગલાં લેવામાં આવે.
શંકરાભાઈ સોમલાભાઈ રે સોરીસીએ એવી આપણા મંદિરોમાં બીજે બાધે ચોરીਆਂ થાય, બરાબર. બૈરા રાત્રે સમય એકલા હતા ને એના હતા બચ્ચા કને અને સોમળાભાઈ દવાખાને પાલનપુર સિવિલમાં હતો અને ચોરી લારથી થઈ ગઈ. અમને બાધાને ભેળા કર્યા 50 ઘરવાળાને, તો ડબ્બો તોડેલો હતો, માંથી દાગીનું હે 15,000 રૂપિયા હે, એટલે આ બાજુ લીધેલું હે. અને હકીકતે જો પોલીસને વિનંતી હે, આડા ગરીબ ઘરમાં ચોરી કરીએ અને અમને ડર આવે લાલા 50 ઘરોને તે કોઈ બી હોય તો આ મંદિરોમાં ગામમાં ચોરીઓ કોઈ હો થાય લઈએ, પણ હવે આડા ચોરને ગોતી કાઢે.